તો આ સામે તમે દર્શન કરી શકો છો Swaminarayan ગાદીસ્થાન મહારાજ ગાદીસ્થાન જેતપુર, 26 ઓક્ટોબરથી 2 નવેમ્બર 2025 સુધી, કારતક સુદ પાંચમથી એકાદશી. તેનું બોર્ડના પણ તમે દર્શન કરી શકો છો, જરૂરથી આવો. અને એની એક્ઝેક્ટ આ તમે જે શિલાના દર્શન કરી રહ્યા છો કે આ શિલા સદગુરુ શ્રી બાલમુકુંદદાસ સ્વામીનો પ્રસાદીનો પથ્થર છે. તો આ તમે જે પથ્થરના દર્શન કરી રહ્યા છો એ સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીનો પ્રસાદીનો પથ્થર છે. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું એ જગ્યાએ કે જે જગ્યાએ રામાનંદ સ્વામીએ મહારાજને ગાદી આપેલી હતી, એ અતિ પ્રસાદીની જગ્યા એટલે કે તીર્થધામ જેતપુર, ગાદીસ્થાન જેતપુર. તો અત્યારે હું મંદિરની અંદર આવી ગયો છું અને અત્યારે વાગ્યા છે બપોરના 3:15. તો થોડી વારની અંદર જ મંદિર ખુલશે, તો સૌપ્રથમ તમને હું દર્શન કરાવીશ ઘનશ્યામ મહારાજના, અને પછી તમે લઈ જઈશ કે જે જગ્યાએ મહારાજે જે રામાનંદ સ્વામીએ મહારાજને જે જગ્યાએ ગાદી આપેલી હતી એ જગ્યાએ તમને લઈ જઈશ અને તમને દર્શન કરાવીશ. તો થોડીક વાર રાહ જોઈએ છીએ, થોડી વાર મંદિર ખુલી જશે, પછી તમને હું લઈ જઈશ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો આ પાછળ તમે જોઈ શકો છો Swaminarayan mandir Jetpur dham. તો 3:30 થઈ ગયા છે, તો ધીમે ધીમે મંદિર ખુલશે, તો જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. પ્રથમ તમને પહેલાં હું જે ઘનશ્યામ મહારાજ છે એના દર્શન કરાવું છું અને પછી લઈ જઈશ તમને એ જગ્યાએ કે જ્યાં મહારાજને ગાદી આપવામાં આવેલી હતી એવી અતિ પ્રસાદની જગ્યા. પછી જો આવડું મોટું વિશાળ મેદાન છે, મેદાન પણ તમે જોઈ શકો છો, છેક વાલગી પૂર્વ વિશાળ મેદાન છે જેતપુરનું. સામેથી મેં એન્ટ્રી ગેટ હતો, આ આખું મેદાન છે, એની પાછળ ઉતારા બને છે. આ બાજુ સંત નિવાસ છે અને આ છે મુખ્ય મંદિર. તો પહેલાં મંદિર દર્શન કરીએ અને પછી તમને હું બધી જગ્યાએ લઈ જઈશ દર્શન કરવા માટે. તો જઈએ છીએ આપણે પહેલાં મંદિરની અંદર દર્શન કરવા માટે. તો સર્વપ્રથમ આપણે દર્શન કરીશું શ્રી વિઘ્ન વિનાયક દેવ, શ્રી ગણપતિજી. તો તમે આ દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ Jetpur dham. અને એની એક્ઝેક્ટ સામે આ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ Jetpur dham. અને હવે અહીંથી આપણે અંદર જઈએ છીએ અને અંદર આપણે દર્શન કરીશું ઘનશ્યામ મહારાજના. એ પહેલાં તમે અહીંયા બે પરમ ભક્તના નામ પણ વાંચી શકો, લખેલું છે શેઠ શ્રી જાદવજી વાળા વેરાવળ અને દરબાર શ્રી અર્જુનસિંહજી મેંગણી. તો એ બે ભક્તોના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે આપણે અંદર જઈએ છીએ અને અંદરથી તમને દર્શન કરાવું છું શ્રી Swaminarayan ભગવાન, ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ.
અને રઘુવીરજી મહારાજ. તો સૌપ્રથમ તમે પહેલાં પ્રથમ આ જે ખંડ છે એમાં શ્રીજી મહારાજની જે સુખશૈયા છે એના તમે દર્શન કરી શકો છો. તો આ શ્રીજી મહારાજની સુખશૈયા છે, ત્યાં ઘણા બધા મહારાજના પ્રસાદીના વસ્તુ ચરણાવીન છે, એના પણ તમે દર્શન કરી શકો છો. ઉપર નીચે ચરણાવીન છે મહારાજના, આ બાજુ પર ચરણાવીન છે, ઉપર છે મહારાજના ઘણા બધા પ્રસાદીના કપડાં છે, એના પર તમે દર્શન કરી શકો છો. આ બાજુ પણ નીચે પણ તમે દર્શન કરી શકો છો. આ શ્રીજી મહારાજની સુખશયના તમે દર્શન કરી શકો છો. અને આ જે મહારાજ જે સભા કરીને બેઠા છે એનો પણ તમે આ દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ બાજુમાં એટલે કે વચલા ખંડમાં તમે દર્શન કરી શકો છો શ્રી ઈચ્છારામજી મહારાજ, Swaminarayan ભગવાન અને રઘુવીરજી મહારાજ. તો આ તમે અદ્ભુત દર્શન કરી શકો છો શ્રી ઈચ્છારામજી મહારાજ, Swaminarayan ભગવાન અને રઘુવીરજી મહારાજ. અને એની ઉપર પણ બંને આચાર્યો અને મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. તો 5 મિનિટ છે, મારો મોબાઈલ અહીંયા સ્ટોપ કરું છું, તો તમે દર્શન કરી લ્યો શ્રી ઈચ્છારામજી મહારાજ, Swaminarayan ભગવાન અને શ્રી રઘુવીરજી મહારાજ. અને એની એક્ઝેક્ટ બાજુમાં જ તમે આ જે નીલકંઠ વર્ણીનું જે વન વિચરણ હતું એનું ચિત્ર તમે એના પણ તમે દર્શન કરી શકો છો. અને લાસ્ટ ખંડમાં તમે દર્શન કરી શકો છો શ્રી હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ અને ભક્તિ માતા. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી હરિકૃષ્ણ મહારાજ, ધર્મદેવ અને ભક્તિ માતા. ઉપર શ્રી તમે નરનારાયણ દેવના પણ તમે દર્શન કરી શકો છો આ બાજુ. અને અહીંયા તમે દર્શન કરી શકો છો શ્રી લક્ષ્મીનારાયણ દેવના. તો આ ઉપર તમે શ્રી લક્ષ્મીનારાયણ દેવના પણ તમે દર્શન કરી શકો છો. અને આ મહારાજે જે અહિંસા રોકાવેલી હતી યજ્ઞમાં એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ જેતપુર ધામનું મંદિર છે. સામે પણ તમે જે શ્રીહરિના આદેશથી ઘૂંઘરું બાંધીને કરતાલની નૃત્ય સાથે ગાવણું કરી રહેલા મુક્તાનંદ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો. તો આ છે શ્રી Swaminarayan mandir Jetpur dham. અને હમણાં શતાબ્દી મહોત્સવ પણ આવે છે, એનું પણ અહીંયા બેનર લાગેલું છે. 26 ઓક્ટોબરથી 2 નવેમ્બર 2025એ ઉત્સવ આવે છે. 100 વર્ષ થાય છે મંદિરના પૂરા, તેના ઉત્સવના પણ તમે દર્શન કરી શકો છો. હવે તમને લઈ જાઉં છું એ જગ્યાએ કે જે જગ્યાએ મહારાજને એ રામાનંદ સ્વામીએ ગાદી આપેલી હતી એવી અતિ પ્રસાદીની જગ્યા એટલે ગાદી સ્થાન. તો ત્યાં તમને લઈ જાઉં છું, તમને દર્શન કરાવું છું એ અદ્ભુત સ્થાનના. મારો આવવાનું મેઇન કારણ એટલા માટે જ હોય છે કે આ સમયે એટલા બધા હરિભક્તો ન હોય તો તમને શાંતિથી તમને શૂટિંગના દર્શન કરાવી શકું છું, ઘનશ્યામ મહારાજના દર્શન કરાવી શકું છું. 4 વાગ્યા પછી પણ ધીમે ધીમે ટ્રાફિક સ્ટાર્ટ થઈ જાય છે, એટલે એક્ઝેક્ટ મંદિર ખુલે ત્યારે જ હું આવી જાઉં છું. તો આપણે આરામથી તમને હું શાંતિથી દર્શન કરાવી શકું એટલા માટે હું બપોરનો સમય જ્યાદા પ્રિફર કરું છું કે તમને દર્શન કરાવી શકું. તો હવે જઈએ છીએ આપણે ગાદી સ્થાનના દર્શન કરવા માટે. તો આ સામે તમે દર્શન કરી શકો છો Swaminarayan ગાદી સ્થાન. તો ઘનશ્યામ મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. આ જ જગ્યાએ મહારાજને રામાનંદ સ્વામીએ ગાદી આપેલી હતી એવું આ સ્થાન છે. ઉપર લખેલું પણ તમે વાંચી શકો છો ગાદી સ્થાન, અને ઉપર ચિત્ર પણ દર્શાવવામાં આવેલું છે જેમાં રામાનંદ સ્વામી મહારાજને ગાદી સોંપે છે એનું ચિત્ર પણ દર્શાવવામાં આવેલું છે. અને અહીંયા પણ તમે ઘનશ્યામ મહારાજના દર્શન કરી શકો છો. મોબાઈલ ઝૂમ કરીને તમને દર્શન કરાવું છું. અને અહીંયા પણ મારો 5 સેકન્ડ મારો મોબાઈલ ચાલુ રાખું છું, તો તમે દર્શન કરી શકો છો ઘનશ્યામ મહારાજ ગાદી સ્થાન. નીચે પણ મહારાજના ચરણારવિંદ છે, એના પણ દર્શન તમે કરી શકો છો. તો અહીંયા પણ શતાબ્દીના જે બેનર મારેલા છે, લખેલું છે શતાબ્દી મહોત્સવ ઉપર પણ છે. અને હવે એની એક્ઝેક્ટ સામે પ્રસાદીની વસ્તુનો સંગ્રહ છે, જે મહારાજની જે પ્રસાદીની વસ્તુ હતી એનું સંગ્રહના પણ તમે દર્શન કરી શકો છો. એ સામે મહારાજની પટ પ્રતિમા છે, દર્શન કરો છો. નીચે ઘણા ચરણારવિંદ છે, કરતાલ છે, ઉપર ચરણારવિંદ છે, ઉપર બી ચરણારવિંદ છે. આ બાજુ પણ ઘણી બધી મહારાજના પ્રસાદીની વસ્તુ પડે છે. ઉપર પણ તમે જોઈ શકો છો ઘણું બધું મહારાજનું જે પ્રસાદીના સ્થાન, સોરી, પ્રસાદીની વસ્તુઓ છે એના દર્શન થાય છે. નીચે ઉપર આ બાજુ પણ તમે જોઈ શકો છો. તો હા, શ્રી Swaminarayan mandir Jetpur dham. મંદિર દર્શન કર્યા પછી હવે જે પ્રદક્ષિણા છે ત્યાં જઈએ છીએ, એના પર હું દર્શન કરાવું છું. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા શતાબ્દી જે મહોત્સવ છે એનું મોટું બેનર મારેલું છે. શ્રી ઘનશ્યામ મહારાજ ગાદીસ્થાન જેતપુર, 26 ઓક્ટોબરથી 2 નવેમ્બર 2025 સુધી, કારતક સુદ પાંચમથી એકાદશી. તેનું બોર્ડના પણ તમે દર્શન કરી શકો છો. જરૂરથી આવજો. અને હવે જે પ્રદક્ષિણા છે એમાં પણ જો મહારાજના ઘણા બધા લીલા ચરિત્રો દર્શાવવામાં આવેલા છે. આજે ચાલુ કરો તો આ નીલકંઠ જે વનવિચરણના ચિત્રો છે, આ બાજુ રામાનંદ સ્વામી જે ગાદી સોંપે છે એના છે. તમે નીલકંઠ દર્શન કરી શકો છો.
આ બાજુ પણ મહારાજનો જ્યાં જન્મ થયો હતો એના પણ તમે દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ આ તમે જે શિલાના દર્શન કરી રહ્યા છો કે આ શિલા સદગુરુ શ્રી બાલમુકુંદદાસ સ્વામીનો પ્રસાદીનો પથ્થર છે. તો આ તમે જે પથ્થરના દર્શન કરી રહ્યા છો એ સદગુરુ બાલમુકુંદદાસ સ્વામીનો પ્રસાદીનો પથ્થર છે. એક્ઝેક્ટ આ મંદિરની પ્રદક્ષિણા છે, આ મંદિર છે અને મંદિરની એક્ઝેક્ટ આ પાછળ જ આ પ્રસાદીનું સ્થાન આવેલું છે, જે બાલમુકુંદ સ્વામીનો પ્રસાદીનો પથ્થર છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે અહીંથી પાછા જઈએ છીએ આપણે. સામે હવે સભા મંડપ છે, સભા મંડપના પણ દર્શન કરીશું. જઈએ છીએ એ સભાખંડમાં, ત્યાં પણ હું તમને દર્શન કરાવું છું. આ મેન મંદિર પાછળ તમે જોઈ શકો છો, આ બહેનોનું મંદિર છે. એક્ઝેક્ટ મેન મંદિર છે, એની એક્ઝેક્ટ પાછળ જ બહેનોનું મંદિર છે. હા, તો જઈએ છીએ હવે આપણે સભા મંડપના દર્શન કરવા માટે. તો આ ભવ્યથી ભવ્ય સભા મંડપ જોઈ શકો છો, સંત આશ્રમ જોઈ શકો છો, આ બાજુ મુખ્ય ઓફિસ છે મંદિરની, એ પણ તમે જોઈ શકો છો. તો જઈએ છીએ આપણે હવે સંત આશ્રમ અને સભા મંડપના દર્શન કરવા માટે. તો સભા મંડપ છે થોડી વારમાં ખુલશે હમણાં. તો પહેલાં આપણે હવે એ જગ્યાએ જઈ આવે છે કે જ્યાં અત્યારે ભવ્યથી ભવ્ય ઉતારા બને છે. તો એનું પણ તમને હું બહારથી દર્શન કરાવું છું કે કે જગ્યાએ જે મંદિરના ઉતારા છે એ બને છે. આ મંદિર છે અને મંદિરથી થોડા આપણે આમ આગળ હાલશું. આ મંદિરનું મોટું ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડથી આ સાઈડ તમે જશો એટલે તમને એ જગ્યા આવી જશે કે જ્યાં મંદિરના છે એ અત્યારે ઉતારા બને છે. તો અહીંથી પહેલાં આપણે જશું આગળ અને તમને દર્શન કરાવું છું એ જગ્યાના. આ સામે આ તમે જોઈ શકો છો, આ વિશાળ બિલ્ડિંગ છે, એ જગ્યાએ અત્યારે મંદિરના ઉતારા બને છે. તો આ ભવ્યથી ભવ્ય ઉતારાના પણ તમે દર્શન કરી શકો. આ જગ્યાએ મંદિરના ઉતારા બને છે. એક્ઝેક્ટ આ મંદિર છે, મંદિરની પાછલો જ ભાગ છે. તો આ તમે વિશાળ જે ઉતારા બને છે એના પણ તમે દર્શન કરી શકો છો. આ તમે ભવ્યથી ભવ્ય ઉતારો છે, ઉતારા છે બને છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો હવે પાછા જઈએ છીએ સભા મંડપ બાજુ. સભા મંડપ જો ખુલી ગયો હશે તો તમને દર્શન કરાવીશ. બાકી મારો વિડીયો છે એ હું અહીંયા જ પૂરો કરીશ. તો ઠીક છે, તો હવે જઈએ છીએ પાછા આપણે સભા મંડપના દર્શન કરવા માટે. તો આ હતું શ્રી Swaminarayan મુખ્ય મંદિર Jetpur dham, અને જે જગ્યાએ મહારાજને રામાનંદ સ્વામીએ ગાદી આપેલી હતી એવું અતિ પ્રસાદીનું ગામ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર રજા કરીને જય Swaminarayan મહાદેવ હર.